આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું અધિક માસનો અધ્યાય છવ્વીસમો, વ્રતના નિયમોને કેવી રીતે છોડવા. સાથે સાંભળશું આજની અમૃત કથા ભાગ્યશાળી ભીલડી. અધિક માસમાં રોજ નિત્ય અધ્યાય અને વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા સાંભળવાનું ખૂબ મહાત્મ્ય છે. આ અધિક માસ એટલે કે purshotam mas. આ માસમાં દાન, પુણ્ય, વ્રત, ઉપવાસ આદિ કરવાથી ભગવાન પુરુષોત્તમની કૃપા દ્રષ્ટિ રહે છે અને જીવનમાં સુખ, સમૃદ્ધિ, સંતતિ, યશ અને કીર્તિ પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિ વ્રત અને ઉપવાસ કરી શકવા સમર્થ નથી તેમણે રોજ નિત્ય અધ્યાય અને વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા સાંભળવી જોઈએ, જે વ્રત કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થશે. તો આજનો અધ્યાય શરૂ કરીએ. આજનો અધ્યાય છે વ્રતના નિયમોને કેવી રીતે છોડવા. વાલ્મીકી કહેવા લાગ્યા, વ્રત કરતી વેળાએ વ્રતધારીએ વિધિપૂર્વક ગ્રહણ કરેલા નિયમોનો ત્યાગ પણ વિધિપૂર્વક કરવો. એથી વિષ્ણુ ભગવાનની કૃપા વ્રતધારી પર ઉતરે છે. પુરુષોત્તમ મહિનાના બધાય દિવસો જેણે એકટાણું કર્યું હોય તેને બ્રહ્મભોજન કરાવી નિયમ છોડવો. અયાચિત વ્રત કરનારે સુવર્ણ દાન કરી નિયમ છોડવો. માગ્યા વગર ભાણામાં પીરસાયેલી વસ્તુ ખાઈ લે એ અયાચિત વ્રત કહેવાય છે. આખો અધિક માસ ઉપવાસ કરી ફક્ત અમાસને દિવસે ભોજન કરવાનો નિયમ લીધો હોય તેણે બ્રાહ્મણને દક્ષિણા સહિત ગાય દેવી. જેણે અધિક માસ દરમિયાન આમળાના ઝાડ નીચે બેસી સ્નાન કર્યું હોય તેણે દહીં દૂધનું દાન કરવું. જેણે ફળનો ત્યાગ કર્યો હોય તેણે ફળો દાનમાં દેવા, પરંતુ તેમાં જે ફળનો ત્યાગ કર્યો હોય તે જ ફળ આપી શકાય. અનાજનો ત્યાગ કરનારે ઉત્તમ ઘઉં અને ચોખા દેવા. તેલનો ત્યાગ કર્યો હોય તો તેલ અને ઘીનો ત્યાગ કર્યો હોય તો ઘીનું દાન દેવું. જે વ્રતધારી આખો મહિનો ભોંય પથારી કરી સૂતા હોય તેમણે સ્વચ્છ ચાદર, ઓશીકું અને ગાદલા સહિત સારી રજાઈ દેવી. પાંદડામાં જમનારે ઘી અને સાકર ભોજનમાં દેવા. વ્રત દરમિયાન મૌન ધારણ કરનારે તલનું દાન કરવું. જેણે નખ અને કેશ વધાર્યા હોય તેણે દર્પણ આપવું. જોડાનો ત્યાગ વ્રત દરમિયાન કર્યો હોય તેણે નવા પગરખા દાનમાં દેવા. જેણે મીઠાનો ત્યાગ કર્યો હોય તેણે સાકર આપવી. દીપદાન કરનારે સોનાની બત્તી સહિત ત્રાંબાના કોડિયાનું દાન કરવું. આવી રીતે દાન કરનારને વૈકુંઠમાં સ્થાન મળે છે. જેમણે વ્રત દરમિયાન માત્ર એક જ જાતના ભોજનનો આગ્રહ રાખ્યો હોય તેણે આઠ કળશનું દાન કરવું. વ્રત દરમિયાન જે એક જાતનું ભોજન કરે છે તે મોક્ષનો અધિકારી બને છે.
જેઓ પવિત્ર પુરુષોત્તમ માસમાં એક જ પ્રકારનું અન્ન આરોગે છે તે સુખ ભોગવી ઉત્તમ ગતિને પામે છે. દિવસમાં એક જ વખત ભોજન કરનાર ઉત્તમ પદને પામે છે. અધિક માસમાં રાત્રિ ભોજન કરનારને રાજ સુખ મળે છે. ભોજન કરવા સંબંધી પણ શાસ્ત્રમાં કહ્યું છે કે દિવસના પ્રથમ ભાગમાં દેવતાઓ જમે છે, બીજા ભાગમાં પિતૃગણો જમે છે અને વળી સાયંકાળ પછી જે ભોજન કરે છે તેના મોટા પાપો નાશ પામે છે, તેને બધા પાપમાંથી મુક્તિ મળે છે. પુરુષોત્તમ માસમાં રાત્રિ ભોજન કરનારને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. અધિક માસમાં અડદને ત્યાગનારો નિષ્પાપ બનીને પ્રભુના પુનીત ધામમાં જાય છે. બ્રાહ્મણ હોય અને જો ઘાણીમાં તલ પીલવાનું કાર્ય કરતો હોય તો નરકમાં ચાંડાળ યોનિમાં પડે છે. આવા માણસોને રક્તપિત્ત અને કોઢનો રોગ પીડે છે. અધિક માસમાં શુક્લ અને કૃષ્ણ પક્ષની એકાદશીએ જે ભાવિક ઉપવાસ કરે છે ને પુરુષોત્તમને ભજે છે તે ભગવાનના વાહન ગરુડ પર બેસીને વૈકુંઠ ધામમાં જાય છે. તેનું દેવો પૂજન કરે છે અને અપસરાઓ સેવા બજાવે છે. દ્વાદશીને દિવસે એકટાણું કરનાર પર વિષ્ણુ ભગવાન પ્રસન્ન રહે છે. શૂદ્રથી દર્ભ પાસે રખાય નહીં, તેણે યજ્ઞોપવિત ધારણ કરવી નહીં. શૂદ્રે દર્ભ ઉખેડવો નહીં, કારણ કે દર્ભના મૂળમાં બ્રહ્મા અને મધ્યમાં ભગવાન વિષ્ણુ વસે છે. શૂદ્રોથી આસન પર ન બેસાય, કપિલા ગાયનું દૂધ ન પીવાય, પ્રણવ મંત્ર ન ઉચ્ચારાય, વૈદિક કર્મ ન કરાય. જેઓ શાસ્ત્રની આ આજ્ઞાનું પાલન કરતા નથી તેઓનો ઘોર નરકમાં વાસ થાય છે. તેઓ ભૂંડ, શ્વાન, વાનર થઈને જન્મે છે. શૂદ્ર બ્રાહ્મણને દૂરથી નમસ્કાર કરે તો પણ તેના સઘળા પાપો દૂર થાય છે. વ્રત પૂર્ણ કરનારે દક્ષિણા જરૂર દેવી, નહીંતર તે નરકને પામે છે. જે વ્રતમાં આશાત ન થાય, કાંઈ અઘટિત કાર્ય થાય તો વ્રત કરનાર અંધ અને કોઢિયો બને છે. હે રાજન, આ પુરુષોત્તમ મહાત્મ્ય જે કોઈ સાંભળે કે વાંચે છે તે જરૂર પ્રભુના પરમપદને પામે છે. ઇતિ શ્રી બૃહદ નારદીય વિશે પુરુષોત્તમ મહાત્મ્યમાં અધ્યાય છવ્વીસમો સમાપ્ત.
બોલો શ્રી પુરુષોત્તમ દેવની જય.
આપણે સાંભળ્યો અધિક માસમાં સાંભળવામાં આવતો અધ્યાય છવ્વીસમો. હવે સાંભળશું આજની સુંદર અમૃત કથા ભાગ્યશાળી ભીલડી. એક નગરમાં સંતોષી સ્વભાવના બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહે. તેઓ જે મળે તેમાં સંતોષ માનનારા. એમને ખોટ સંતાનની હતી, પરંતુ એક વેળા ભગવાનની એવી કૃપા થઈ કે બ્રાહ્મણીને જોડકા બાળકો અવતર્યા. બંને બાળકો તંદુરસ્ત હતા. તેમને રમાડીને બંને હર્ષ પામતા. આમને આમ બાળકો છ વર્ષના થયા. બંનેને કોઈ અસાધ્ય રોગ લાગુ પડ્યો. બ્રાહ્મણે ઘણી ઔષધિઓ અજમાવી, પરંતુ કોઈ ઔષધિ લાગુ ન પડી.
બ્રાહ્મણનું રાજ દરબારમાં સારું માન હતું. તે રાજા પાસે એ માટે સલાહ લેવા ગયો. એ વેળા ત્યાં અચાનક ગાલવ મુનિની પધરામણી થઈ. બ્રાહ્મણે મુનિને પગે પડી પોતાના દુઃખની વાત કરી અને કંઈક ઉપાય જણાવવા કહ્યું. મહામુનિને વિનંતી કરી. મહામુનિએ રાજા સામે જોઈ કહ્યું, રાજન, અધિક માસમાં પવિત્ર પુરુષોત્તમ માસમાં આ વ્રત કરનાર અને આવા નિયમો પાળનાર સ્ત્રી જો પતિવ્રતા હોય અને જિંદગીમાં કોઈ પણ પાપ ન કર્યું હોય તે સ્ત્રીની મહત્તા વધુ છે. આવી સર્વગુણ સંપન્ન સ્ત્રી જો આ બંને બાળકો પર પવિત્ર ગંગાજળની અંજલિ છાંટે ને પુરુષોત્તમ ભગવાનને બાળકો માટે પ્રાર્થના કરે તો બંને બાળકો રોગમુક્ત થઈ તંદુરસ્ત બની જાય. રાજાએ બ્રાહ્મણને કહ્યું, હે બાઈ, મહામુનિએ કહ્યા પ્રમાણે તું સંપૂર્ણ વ્રતધારી અને પતિવ્રતા હોય તો તારાથી જ આ કાર્ય બની શકશે. બ્રાહ્મણી હાથ જોડીને બોલી, મારામાં થોડોક દોષ છે, વ્રતવિધિમાં પણ કચાશ રાખી છે, એટલે હું એ કાર્ય કરવા જઈશ તો સફળ નહીં થાવ. રાજાએ ચારે બાજુ સેવકો દોડાવી અને સર્વગુણ સંપન્ન સ્ત્રીની તપાસ કરાવી તો શુદ્ર જાતિની એક સ્ત્રી ભીલડી જોવા મળી. સેવકો તે ભીલડીને માન સહિત રાજા સમક્ષ દરબારમાં લાવ્યા એટલે રાજા જાતે જ તેને લઈને પેલા બ્રાહ્મણ બ્રાહ્મણીને ત્યાં ગયો. બ્રાહ્મણ બ્રાહ્મણી ભીલડીને પગે લાગ્યા ને હાથ જોડીને વિનંતી કરી કે હે દેવી, તારા પુણ્ય પ્રતાપ અને પતિવ્રતા ધર્મના પ્રભાવે મારા બાળકોને સાજા કરી દે. ભીલડી બોલી, હું તો નિમિત્ત માત્ર છું, ધાર્યું ભગવાનનું થાય છે. હું તો અધિક માસ સિવાય પણ હંમેશા પુરુષોત્તમ ભગવાનની ભક્તિ કરું છું, ગંગા સ્નાન કરું છું, ગૌ પૂજા કરું છું ને મારો પતિવ્રતા ધર્મ બજાવું છું. હું શૂદ્ર જાતિની છું, છતાં હજુ સુધી જીવ હિંસા કરી નથી કે કોઈ અભ્યક્ષ વસ્તુનો આહાર કર્યો નથી, એટલે હું પવિત્ર છું અને પ્રભુ ભક્ત છું, તેમાં કોઈ શંકા નથી. હવે તમે એક કળશમાં પવિત્ર જળ લાવો એટલે હું પુરુષોત્તમ ભગવાનને બાળકો માટે પ્રાર્થના કરું. બ્રાહ્મણીએ જળ ભરીને કળશ આપ્યો એટલે ભીલડીએ બાળકોના ખાટલા પાસે જઈ ત્યાં બેસી આંખો મીચીને પુરુષોત્તમ પ્રભુને પ્રાર્થના કરવા માંડી. રાજા અને બ્રાહ્મણ બ્રાહ્મણી હાથ જોડીને તેની પાછળ બેઠા હતા. ઘણી વાર સુધી સ્તુતિપાઠ અને નામ સ્મરણ કર્યા પછી ભીલડીએ ઊભા થઈ બંને બાળકો પર જળનો છંટકાવ કર્યો. ત્રણ વખત જળની અંજલીઓ જય પુરુષોત્તમ ભગવાનના ઉચ્ચાર સહિત નાખતા જ બંને બાળકોમાં અપૂર્વ ચેતનાનો સંચાર થયો અને બંને એકદમ પથારીમાં બેઠા થઈ ગયા ને હાથ જોડી બધાને પગે લાગ્યા. ભીલડીએ બંને બાળકોના મુખેથી પુરુષોત્તમ ભગવાનનું નામ બોલાવી માથે હાથ મૂકી આશીર્વાદ આપ્યા. પુરુષોત્તમ ભગવાન તમને સદાય તન, મન અને ધનથી તંદુરસ્ત રાખે.
બંને છોકરાઓ ઊભા થઈ ભીલડીના ચરણનો સ્પર્શ કર્યો. પછી માતા પિતા અને રાજાના ચરણને સ્પર્શ કરી ચરણરજ માથે ચઢાવી. રાજા ધર્મની આટલી બધી મહાનતા અને પતિવ્રતા ધર્મની આટલી મહત્તા જોઈ તથા બાળકો સાજા થયાનો ચમત્કાર જોઈ આભોજ બની ગયો. તે પણ તપસ્વીની ભીલડીને પગે લાગ્યો. ભીલડીએ બધાને આશીર્વાદ આપી દરેકને પુરુષોત્તમ ભગવાનની ભક્તિ કરવાની ભલામણ કરી અને દર અધિક માસે પુરુષોત્તમ વ્રત કરવાનો સંકલ્પ કરાવ્યો. રાજાએ ભીલડીને જે ઈચ્છા હોય તે આપવા કહ્યું તો ભીલડીએ કાંઈ પણ સ્વીકારવાની ના પાડી. છતાં રાજાએ ખૂબ આગ્રહ કરી તેને પાંચસો સુવર્ણ મહોરો બક્ષિસ આપી અને જેમના લીધે પોતાને ધર્મનો સાક્ષાત્કાર જોવા મળ્યો એ બ્રાહ્મણ બ્રાહ્મણીને પણ જીવન નિર્વાહ માટે પાંચસો સુવર્ણ મહોર આપી વિદાય લીધી. બ્રાહ્મણ બ્રાહ્મણીના પુત્રોએ સતી ભીલડીના વ્રતના પ્રભાવથી જીવતદાન મળ્યું. તેથી તેઓ સુખરૂપ જીવન વિતાવા લાગ્યા અને ધર્મનો મહિમા વધારવા લાગ્યા. જે કોઈ પુરુષોત્તમ વ્રત કરે અને સર્વ નિયમોનું પાલન કરે તેના સર્વ કાર્યો સિદ્ધ થઈ જાય છે.
હે
પૂર્ણ પુરુષોત્તમ પ્રભુ, તમે જેવા ભીલડીને ફળ્યા તેવા તમારું આ વ્રત કરનારને, રોજ અધ્યાય અને કથા વાર્તા વાંચનારને, સાંભળનારને અને કહેનારને સૌને ફળજો. સહુની આશા પૂરી કરજો, સહુનું કલ્યાણ કરજો. મિત્રો, આજનો આ અધ્યાય અને આજની આ સુંદર વાર્તા તમે પૂરી ધ્યાનથી અને શ્રદ્ધાથી સાંભળી તો વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ તમને જરૂર પ્રાપ્ત થશે. આજની આ ખૂબ જ સુંદર વાર્તા તમને સાંભળવી જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પુરુષોત્તમ ભગવાન જરૂર લખજો. સાથે ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ ધાર્મિક વાર્તા, અધ્યાય અને નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.